સમાચારોમાં આગળ વધીશું. માવઠાના મારને લઈને ખેડૂતો લાચાર બની ગયા છે. એવામાં દ્વારકામાં કોંગ્રેસે કર્યો અનોખો વિરોધ. દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિએ ખેડૂત આક્રોશ સભા યોજી, જેમાં ખેડૂતો માટે સહાયની માંગ કરવામાં આવી. આક્રોશ સભા બાદ ખેડૂતોને સાથે રાખીને કોંગ્રેસના નેતાઓએ મશાલ રેલી પણ યોજી. કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયાએ માંગ કરી કે સરકાર સર્વેનું નાટક બંધ કરે, ખેડૂતો માટે સહાયની સીધી રકમ જાહેર કરે. છેલ્લા કેટલાક દિવસથી જ્યારથી કમોસમી વરસાદ વરસ્યો અને ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારથી સર્વે ન કરીને સીધી સહાયની રકમ ખેડૂતો માટે જાહેર કરવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે. એ જ માંગ સાથે દ્વારકામાં પણ કોંગ્રેસ તરફથી આયોજન કરવામાં આવ્યું ખેડૂત સભાનું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયા પણ હાજર રહ્યા અને તેમણે માંગ કરી કે સરકાર સર્વેનું નાટક બંધ કરી ખેડૂતો માટે સીધી સહાયની રકમની જાહેરાત કરે.